એક એવું મહાદેવનું મંદિર જ્યાં શ્રાવણ માસના પહેલા જ દિવસે મેળો ભરાય છે અને અહીંયા શિવની કૃપા અને શાંતિનો અનુભવ થાય છે.
હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ.
હા મિત્રો, હું વાત કરી રહી છું સિહોરના નવનાથ મંદિરના ત્રીજા નાથ એટલે સુખનાથ મહાદેવની, જે સિહોરમાં સાત શેરીની સાવ નજીક આવેલ છે. આ મંદિરના ઇતિહાસ વિશે કોઈ ચોક્કસ માહિતી નથી મળી આવતી, પણ અહીંના પૂંજારી જણાવે છે કે અમારી 7 પેઢીથી અહીંયા સેવા કરી રહ્યા છીએ. આ વાત મંદિરની પ્રાચીનતાની સાક્ષી પૂરે છે અને મંદિરમાં જોવા મળતા લેખ મુજબ સુખનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર વેલજી પંડ્યાના દીકરા રતનજી પંડ્યાએ કરાવ્યો હતો. તેથી કહી શકાય કે સમય જતાં મંદિરનું પુનઃનિર્માણ પણ થયેલ છે. અહીંયા ગણેશજી અને હનુમાનજીની અતિ ભવ્ય અને દિવ્ય મૂર્તિના પણ દર્શન થાય છે. તો શ્રાવણ માસ દરમિયાન આ મંદિરની પણ અવશ્ય મુલાકાત લેજો અને આઉટ ઓફ હોમ પેજને અત્યારે જ ફોલો કરી લેજો.